मौत डरी थी उसको देखकर, ये खुद मौत का दावा था। धरती को नाज था उस पर, ऐसा शेर शिवाजी का Chhaava था। છાવાનો મતલબ સમજો છો તમે? છાવાનો મતલબ થાય છે સિંહનું બાળક, અને સિંહના લોહીમાં સમજૂતી નહોતી હોતી. આ સ્ટોરી હતી છાવાની, સંભાજી મહારાજની. જે સંભાજી મહારાજ જે સિંહ સામે લડવાની તાકાત રાખતા હતા, જે સંભાજી મહારાજે જે ગર્જના કરે તો દુશ્મન મેદાન છોડી ભાગી જતા હતા, એ સંભાજી મહારાજ જે ઔરંગઝેબની કેદમાં ધોકાથી ફસાઈ તો ગયા, પરંતુ તેઓએ પોતાની માટી સાથે ગદ્દારી નહોતી કરી. ઔરંગઝેબ દ્વારા સંભાજી મહારાજને ખૂબ હેરાન કર્યા. તેઓની આંગળીઓના નખ ઉખાડી નાખવામાં આવ્યા, તેઓની આંગળીઓ એક એક કરી અને કાપી નાખી હતી. પરંતુ ઔરંગઝેબ સંભાજી મહારાજના હોંસલાને હલાવી પણ ન શક્યો અને ઔરંગઝેબે મહારાજને કહ્યું, ઇસ્લામ કબૂલ કરી લો, જીવ બચી જશે. અને મહારાજે જવાબ આપ્યો, તું મરાઠામાં સામેલ થઈ જા અને તમે ધર્મ બદલવાની જરૂર નહીં પડે. આ હતા શબ્દો સંભાજી મહારાજના. સૌથી પહેલા તે સમજવું જરૂરી છે કે છાવા એટલે કે શું?
દર્શક મિત્રો, છાવા એક મરાઠી શબ્દ છે. સિંહ બાળ કે સિંહના પુત્રને છાવા કહેવામાં આવે છે. ધર્મ રક્ષક છત્રપતિ શિવાજી મહારાજના જ્યેષ્ઠ પુત્ર અને પરાક્રમી રાજા હોવાના કારણે છત્રપતિ સંભાજી મહારાજને છાવા તરીકે ઓળખવામાં આવતા હતા. મરાઠા સામ્રાજ્યમાં જે સન્માન અને પ્રતિષ્ઠા છત્રપતિ શિવાજી મહારાજની હતી, તેવી જ પ્રતિષ્ઠા અને વીરતા સાથે સંભાજી મહારાજ પણ જીવ્યા હતા. બાળપણથી તેઓ વિદ્વાન અને કુશળ યોદ્ધા બનવા તરફ આગળ વધી રહ્યા હતા. શિવાજી મહારાજ બાદ સંભાજી મહારાજે ક્રૂર શાસક ઔરંગઝેબના તમામ મનસૂબા પર પાણી ફેરવી દીધું હતું. મરાઠા સામ્રાજ્યના ઉદય બાદ છત્રપતિ શિવાજી મહારાજ અને તેમના જ્યેષ્ઠ પુત્ર સંભાજી મહારાજનું શાસન હિન્દુઓ માટે સુવર્ણ યુગ હતો. શિવાજી મહારાજ બાદ સંભાજીએ ભારતના મોટાભાગના વિસ્તારોને ભગવા ધ્વજ તળે લાવી દીધા હતા. આ જ કારણે ઔરંગઝેબ જેવા ક્રૂર ઇસ્લામી શાસક તેમને પકડવાના ખૂબ પ્રયાસો કરી રહ્યા હતા, પરંતુ તે સફળ નહોતા થઈ શક્યા. છત્રપતિ સંભાજી મહારાજને રણભૂમિ પર હરાવવા ઇસ્લામી આક્રાંતા ઔરંગઝેબ માટે અશક્ય હતું, તેથી તેને છળકપટનો રસ્તો અપનાવ્યો હતો. ઓડેને તેની જેવા અન્ય ઇતિહાસકારોએ ઔરંગઝેબને કોઈ રીતે દયાળુ રાજા તરીકે ચિતરવાનો પ્રયાસ કર્યા હતા, પરંતુ ઇસ્લામી આક્રાંતાઓએ કઈ રીતે હિન્દુ શાસકો પર અત્યાચાર કર્યો તે વાસ્તવિકતાનો એક એવો અધ્યાય છે જેને કોઈ કાળે ભૂલાવી શકાય તેમ નથી. ઇસ્લામી લેખક મોહમ્મદ સાકિબ મુસ્તુબે ખાન દ્વારા લખવામાં આવેલા ઔરંગઝેબના અધિકૃત ઇસ્લામી જીવન ચરિત્રમાં સંભાજી મહારાજની હત્યા વિશે ઘણું લખવામાં આવ્યું છે. તે પુસ્તકનું નામ હતું મસીરે આલમગીરી. તે અનુસાર છત્રપતિ સંભાજી મહારાજને છળકપટથી નિશસ્ત્ર પકડવામાં આવ્યા. Capture and Execution of Sambha એક એવો અધ્યાય છે જે ઔરંગઝેબના અમાનુષી અત્યાચારની કટ્ટરતાને દર્શાવે છે. આ અધ્યાયની શરૂઆતમાં જ લખવામાં આવ્યું છે કે એક સમાચાર મુસલમાનોના કાન સુધી પહોંચ્યા, જેની વર્ષોથી રાહ જોવામાં આવી રહી હતી. આખરે સંભાને પકડી પાડવામાં આવ્યા. તે સિવાય આ પુસ્તકમાં સંભાજી મહારાજને પકડવા માટે મોકલવામાં આવેલા સેનાપતિનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુસ્તકમાં કહેવાયું છે કે બાતમીદાર મુકરબ ખાને માહિતી આપી હતી કે સંભાજી મહારાજ પોતાના પ્રિય મિત્ર કવિ કલશ સાથે સંગમેશ્વરમાં છે. શિર્કે આ માહિતી સંભાજીના પારિવારિક વિવાદના પરિણામ સ્વરૂપે આપી હતી ને વધુમાં લખાયું છે કે મુકરબ ખાનના પુત્ર ઇખલાસ ખાને મહેલની અંદર ઘૂસીને સંભાજી મહારાજ અને કવિ કલશને વાળ પકડીને ઢસેડ્યા હતા અને મહારાજના 25 મુખ્ય અનુયાયીઓ અને તેમની પત્નીઓને બંદી બનાવી લેવાયા હતા. આ સમાચાર અકલુઝમાં રહેલા ઇસ્લામી બાદશાહ સુધી પહોંચ્યા હતા, જે બાદ તેને હિમદુદ્દીન ખાનને આદેશ આપ્યો કે બંધકોને, એટલે કે સંભાજી મહારાજ અને કવિ કલશને સાંકળોથી બાંધીને લાવવામાં આવે. ઔરંગઝેબે મરાઠા સામ્રાજ્યની ગુપ્ત માહિતી મેળવવા માટે રૂહિલા ખાનને સંભાજી મહારાજ પાસે મોકલ્યો હતો. પુસ્તકમાં ઉલ્લેખ છે કે સંભાજી મહારાજના શબ્દો હતા, હું મૃત્યુ સ્વીકારીશ, પરંતુ આ નીચ વ્યક્તિને હિન્દવી સ્વરાજની માહિતી કોઈ કારણે નહીં આપું. સંભાજી મહારાજની ક્રોધાગ્રી આંખો જોઈને રૂહિલા ખાન હેરાન થઈ ગયો હતો અને ઔરંગઝેબ પાસે આવી પહોંચ્યો. ત્યારે રૂહિલા ખાન ઔરંગઝેબ પાસે પહોંચી તો ગયો, પરંતુ સંભાજીએ કહેલા શબ્દો ઔરંગઝેબને કહી શકવા માટે હિંમત ન કેળવી શક્યો. બીજા દિવસે ઔરંગઝેબના આદેશ પર કવિ કલશની જીભ ખેંચી લેવામાં આવી અને હથિયારથી કાપી નાખવામાં આવી. થોડા જ દિવસોમાં સંભાજી મહારાજને ઇસ્લામ કબૂલવા માટેનું કહેવામાં આવ્યું, પરંતુ સંભાજી મહારાજે સ્પષ્ટ ઇનકાર કરી દીધો, જે બાદ ઔરંગઝેબે બંને યોદ્ધાઓની આંખો ગરમ સળિયા નાખી દીધા હતા અને આંખો ફોડી નાખી. ઔરંગઝેબે કાફીરો વિરુદ્ધ સૂચવવામાં આવેલા સૌથી ભયાનક યાતનાઓ આપી. સંભાજી મહારાજને અસહ્ય ત્રાસ આપી મારી નાખવામાં આવે. સૌપ્રથમ તો સંભાજી મહારાજ અને કવિ કલશની જીભ ખેંચી લેવામાં આવી. બીજા જ દિવસે તેમની આંખોમાં ગરમ સળિયા નાખીને અંધ કરી દેવામાં આવ્યા હતા. આ સમય દરમિયાન તેમને સતત કહેવામાં આવતું હતું કે જો તેઓ ઇસ્લામ સ્વીકારે તો તેમનો જીવ બચી જશે, પરંતુ આ પર યાતનાઓ છતાં સંભાજી મહારાજ કહેતા હતા, 100 વાર મરીશ તો પણ ફરીથી પોતાના ધર્મમાં જ જન્મ લઈશ. આ ઘટના બાદ સંભાજી મહારાજ અને કવિ કલશ નખ પણ ખેંચી લેવામાં આવ્યા હતા. તેઓના ધીરે ધીરે તેમની ખાલ ઉતારવામાં આવી અને આંગળીઓ પણ એકાએક કાપી નાખવામાં આવ્યા. તમામ યાતના સમયે તેમને વારંવાર ઇસ્લામ કબૂલ કહેવામાં આવ્યું, પરંતુ મહારાજને ઇસ્લામી બર્બરતા સામે માથું ન ઝુકાવ્યું. સૌથી ભયાનક યાતનાઓ આપ્યા બાદ ઔરંગઝેબે બંને યોદ્ધાઓને માથા વાઢી નાખવાનો આદેશ આપ્યો અને કહ્યું કે તેમના શરીરના ટુકડા કરીને ફેંકી દેવામાં આવે. ઔરંગઝેબે આખી જિંદગી પ્રયાસ કર્યો, પરંતુ સંભાજી મહારાજને ક્યારેય ઝુકાવી નહોતો શક્યો. આપણા ઇતિહાસના પુસ્તકોમાં આ વાસ્તવિક અને ક્રૂર ઘટનાને કાયમ છુપાવતા રહ્યા, પરંતુ દરેક હિન્દુએ આ ઇતિહાસને જાણવાની ખૂબ જરૂર છે. દરેક હિન્દુએ તે યાદ રાખવાની જરૂર છે કે પોતાના એક રાજા હિન્દવી સ્વરાજ અને ધર્મ માટે સર્વોચ્ચ બલિદાન આપવામાં પણ ખચકાયા નહોતા અને હિન્દુઓ આ ક્રૂર ઔરંગઝેબની કટ્ટરતા અને બર્બરતાને પણ યાદ રાખવી ખૂબ જરૂરી બને છે.